નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્નપત્ર 6ના વિભાગ એ, બી, સી, ડી એટલે કે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આ રીતનું અહીંયા ગાલા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ગાલા અસાઇનમેન્ટ બુકના ધોરણ 10ના દરેક વિષયના અને દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, આ ઉપરાંત મિત્રો, તમારે આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ તદ્દન ફ્રીમાં મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર 6 ના વિભાગ એ, બી, સી, ડી એટલે કે સંપૂર્ણ સોલ્યુશન. તો સૌપ્રથમ આપણે પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એના આન્સર જોઈએ. તો અહીંયા પ્રશ્નપત્ર 6ના વિભાગ એનું સોલ્યુશન છે. તો જોડકા જોડવાના છે આ રીતના. પહેલાની સામે સી, બીજાની સામે બી, ત્રીજાની સામે ધર્મરાજ અને ચોથાની સામે એ, પાંચમાની સામે એફ. ત્યાર પછી અહીંયા વિધાનો ખરા ખોટા છે, એમાં છઠ્ઠું ખોટું, સાતમું ખરું, આઠમું ખરું, નવમું ખરું, દસમું ખોટું. ત્યાર પછી ખાલી જગ્યામાં 11મી ખાલી જગ્યામાં 1972, 12મી ખાલી જગ્યામાં ઋગ્વેદ, 13મી ખાલી જગ્યામાં જળ સંરક્ષણ, 14મી ખાલી જગ્યામાં કાવેરી અને 15મી ખાલી જગ્યામાં વડોદરા. ત્યાર પછી આપણે વિકલ્પ પસંદ કરવાના છે. તો 16મામાં ડી વિકલ્પ અને 17મામાં બી વિકલ્પ 83%.
નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ 10 બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ 10 છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને ગાલા અસાઇનમેન્ટ બુક 2026 ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી, સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વિડીયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર 2, 3, 4, 5 આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર 2. તો પ્રશ્નપત્ર 2 ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર 2ની પીડીએફ અને પ્રશ્નપત્ર 2નો વિડીયો જોવા મળશે. ત્યાર પછી 18મામાં એ વિકલ્પ આવશે અને 19મામાં સી ખેતી આવશે. ત્યાર પછી 20મા પ્રશ્નમાં ડી દ્વિમુખી. 21મા પ્રશ્નનો જવાબ છે રેલમાર્ગમાં ભારતનું એશિયામાં કેટલામું સ્થાન છે? તો પ્રથમ. ત્યાર પછી 22મા પ્રશ્નનો જવાબ છે પાણી, ખનિજ તેલ, કુદરતી વાયુ અને અન્ય પ્રવાહી પદાર્થ માટે પાઇપલાઇન દ્વારા પરિવહન કરવામાં આવે છે. 23મો છે ઉત્પાદનનું કુદરતી સંસાધન કયું છે? તો જવાબ આવશે ઉત્પાદનનું કુદરતી સંસાધન જમીન છે, સાધન જમીન છે. ત્યાર પછી 24મું, દેશની કુલ આવકને શું કહેવામાં આવે છે? દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આપણે વિભાગ બી આવે છે પ્રશ્નપત્ર 6નો. તો 25મો પ્રશ્ન અને એનો જવાબ જોઈએ તો આ રીતનો 25મો પ્રશ્ન અને જવાબ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, જેથી તમે પીડીએફ તદ્દન ફ્રીમાં જોઈ શકો છો. ત્યાર પછી 26મો પ્રશ્ન, એમાં પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત. તો સૌપ્રથમ આપણે પ્રાકૃતિક વારસા વિશે લખ્યું છે. ત્યાર પછી આ સાંસ્કૃતિક વારસો છે. ત્યાર પછી 27મો, કાંસ્ય કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? આ એનો જવાબ છે.
ત્યાર પછી 28મો, ભારતની એક કલા તરીકે અકીકામને પરિચય આપો. ત્યાર પછી 29મું, ઇલોરાના કૈલાસ મંદિરનો પરિચય. ત્યાર પછી 30મું, કોણાર્કના સૂર્ય મંદિર વિશે લખો. ત્યાર પછી 31, જંગલના વિનાશના કારણો જણાવો. તો વસ્તી વધારો, આર્થિક પ્રવૃત્તિ, પશુચારણ. ત્યાર પછી ઝૂમ ખેતી અને કુદરતી પરિબળો. 32મું, ખનિજ એટલે શું સમજાવો. ત્યાર પછી 33મું, ખનિજોના વર્ગીકરણ વિશે લખો. ત્યાર પછી 34મું, શણ ઉદ્યોગ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે સમજાવો.
ત્યાર પછી 35મું, પશ્ચિમ બંગાળમાં પ્રવાસ દરમિયાન. ત્યાર પછી 36મું, લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટે કઈ બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે? ત્યાર પછી 37મું, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ કોને કહેવામાં આવે છે? ત્યાર પછી વિભાગ સી આવે છે, પ્રશ્નપત્ર 6 વિભાગ સી. એમાં આપણે નીચેનું ચિત્ર જોઈને પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આ ચિત્ર કયા પ્રકારના નગરનું છે? તો હડપ્પીય સંસ્કૃતિના પ્રાચીન નગર ધોળાવીરાનું છે. ક્યાં આવેલું છે? તો કે ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખરીદબેટમાં આવેલું છે. નગરની કઈ વ્યવસ્થા અદ્ભુત છે? નગરની સૌથી અદ્ભુત વ્યવસ્થા વરસાદી પાણીના સંગ્રહ અને શુદ્ધિકરણની છે. અહીં પાણીના સંગ્રહ માટે મોટા તળાવ અને ટાંકીઓ બનાવવામાં આવી, જે પ્રાચીન સમયની ઇજનેરી કળાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. ત્યાર પછી એનું આ ચિત્ર છે.
39મો, મોહેન્જો-દડોના રસ્તાઓની માહિતી આપો. ત્યાર પછી 40મું, ગુપ્ત યુગને સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે, શા માટે? ત્યાર પછી 41મું, જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે તે જણાવો. 42મો, નીચેના શબ્દને વ્યાખ્યા સ્વરૂપે લખો. તો એમાં કાળી જમીન એટલે રેગુર જમીન. ત્યાર પછી દલદલ કે પીટ પ્રકારની જમીન અને રણ પ્રકારની જમીન. ત્યાર પછી વિશ્વ વ્યાપાર સંગઠન WTO વિશે ટૂંક નોંધ. ત્યાર પછી 44, ભાવ નિયંત્રણની આવશ્યકતા ઊભી થઈ છે, આ વિધાન સમજાવો.
ત્યાર પછી વિભાગ ડી આવે છે. એમાં 45મું, ભાવ નિયંત્રણમાં જાહેર વિતરણની પ્રણાલીની ભૂમિકા સ્પષ્ટ કરો. ત્યાર પછી 46મું, માનવ વિકાસ આંક માપવા માટેના નિદર્શકોની સમજૂતી આપો. ત્યાર પછી 47, પ્રાચીન ભારતના વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપો. 48મું, વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓના નામ લખો. વાસ્તુશાસ્ત્રમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે?
ત્યાર પછી 49મું, ખરીફ પાક અને રવિ પાકનો તફાવત. તો પહેલાં આપણે ખરીફ પાક એટલે ચોમાસાના પાકનું જોઈએ મુદ્દા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત મિત્રો, પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી રવિ પાક. ત્યાર પછી 50મો પ્રશ્ન, કયા કારણોસર ભારતમાં કૃષિ ક્ષેત્રે પૂરતો વિકાસ સાધી શકાયો નથી? ત્યાર પછી 51મો, બેરોજગારીની અસરો જણાવો. ત્યાર પછી 53મો, દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળતી વિશિષ્ટ સવલતો જણાવો.
ત્યાર પછી ફરજિયાત પ્રશ્ન છે નકશા પૂરતી. પર્વતીય જમીનનો એક વિસ્તાર, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ડાંગર ઉત્પન્ન કરતો એક પ્રદેશ અને તાંબુ ગાળણ ઉદ્યોગ કેન્દ્ર. આ રીતના જવાબ છે ચારે ચારના. હિમાલયની પર્વતમાળા ઉત્તર ભાગ વળાંક રૂપે, કર્ણાટક રાજ્યના દક્ષિણ ભાગમાં મૈસૂર ઉટી વચ્ચેના વિસ્તાર પશ્ચિમ ઘાટ નજીક અને પશ્ચિમ બંગાળ ભારતનો સૌથી મોટો ડાંગર ઉત્પાદક રાજ્ય અને ધાતુશિલા ઝારખંડ સિંહભૂમ જિલ્લામાં આવેલું હિન્દુસ્તાન કોપર લિમિટેડ મહત્વનું પૂર્ણ કેન્દ્ર છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ પ્રકારના હું સોલ્યુશન મૂકું તરત જ તમને તેનો ખ્યાલ પડે. આ ઉપરાંત આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે અને પીડીએફ માટે મિત્રો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ પણ જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.